શું કરે ગાડી?
આ જો, સમાચાર વાંચું.
લે બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા.
પંડ્યાજી, તમારે મન ચિંતાજનક પ્રશ્નો કયા છે?
કબાટ. એટલે મને કબાટની બહુ ચિંતા રહે છે બેન. માણસનું કબાટ ખાલી હોય તો ભરવાની ચિંતા, ભરેલું હોય તો ખાલી ન થાય એની ચિંતા. મારી એક જ ચિંતા છે, ભરેલું કબાટ ખાલી કઈ રીતે કરવું?
શું થાય છે?
એની માને ચારે બાજુથી ધમકીઓ મળી રહી છે. સાલી ગરોળી ગુંગળાઈ જશે. ભગવાન, આ મારી બૈરીની સામે આને બહાર કઈ રીતે કાઢવી? કોઈ આઈડિયા આપ પ્રભુ. મેડમ, આ ગુંડાઓ ધમકી આપે છે એનું કારણ છે એક સ્ત્રી.
શું?
યસ, એક સ્ત્રી. આ ગુંડાઓ એક સ્ત્રીનો પીછો કરી રહ્યા છે, એક અબળા નારીને હેરાન કરી રહ્યા છે. તુમ્હેં શર્મ આની ચાહીએ.
અબે સાલે, કોણ અબલા?
તબલા તોડ અબલા. તબલા તોડ, ચોપ કર. રોજ સવાર પડે ને તારી માં આવીને આપણા ઘરમાં બેસી જાય.
આવે જ ને, રોજ જ આવે. એનો જીવ બળે છે.
શું કામ?
રોજ મને કહે છે, બેબી, તું ખુલ્લી આંખે કૂવામાં પડી.
તું કૂવામાં પડી જ?
હા, એ પણ પાણી વગરના, ટોટલ યુઝલેસ.
બસ અલકા, તું યુઝલેસ, તારી માં યુઝલેસ.
એ हमसे पंगा मत लेना वखारिया।
સોરી.
जिस तूफान में लोगों के छपरे उड़ जाते हैं, उस तूफान में हम अपना चणिया सुखाते हैं।
શું ટ્રેનિંગ આપી જુઓ સાલીને. तूफान में चणिया सुखाते हैं और वर का लहंगा भीना करते हैं. સાહેબ, તમારે માટે આ મનોરંજન છે, પણ મારી મેથી મરાઈ ગઈ છે ખરેખર. મને તો ઘણી વાર બેઠા બેઠા વિચાર આવે, અલકાનું નામ બદલીને અલ કાયદા કરી નાખવું જોઈએ, ટેરરિસ્ટ લેડી. સાંભળ, પ્લીઝ સાંભળ, મારી વાત સાંભળ.
મારે નથી સાંભળવું.
અરે પણ તું સમજ યાર, હું ગોવા જલસા કરવા નહોતો ગયો, હું રામલાલ પરદેશીને શોધવા ગયો. એ સાલો બીજો રામલાલ નીકળ્યો અને ત્યાં જ મને દેવેનનો ફોન આવ્યો, બેન ગાંડા જેવી થઈ ગઈ. મેં કહ્યું વેરી ગુડ.
શું?
એટલે મેં કહ્યું વેરી ગુડ, તે ફોન કર્યો એટલે પાછો આવ્યો.
બસ કરો હવે. તમારે લીધે 3 દિવસથી મારા પર શું વીતી રહી છે જાણો છો?
મારે લીધે?
હા, તમે મૂર્તિ પાસે વરદાન માંગ્યું કે મારા બધા સપના સાચા પડે.
હા, માગ્યું.
ત્યારથી આ ઘરમાં ચમત્કાર થઈ રહ્યા છે.
શું વાત કરે છે? આપણા ઘરમાં ચમત્કાર થાય?
હા.
શું?
હું સૂતા પહેલા જે જોઉં છું એ મારા સપનામાં આવે છે, પછી આ ઘરમાં પ્રગટ થાય છે અને પછી ગાયબ થઈ જાય છે.
તો શું ગાંડા જેવું બોલે? ઘરમાં આવે ને સપનામાં પ્રગટ થાય ને આ બધું. મેં તને ના પાડી છે, તું મોડી રાત સુધી આ ડબ કરેલા મદ્રાસી પિક્ચરો નહીં જો.
Hello everybody, good evening.
ભાઈ, સવારના પોરમાં ગુડ ઇવનિંગ?
મારી મેથડ જરા જુદી છે.
અને પોતાને કઈ તકલીફ લાગે છે? આ કઈ હણહણાટી જેવા અવાજો કાઢે. ભાઈ, આ ડોક્ટર છે?
યસ, જમો.
નહીં, હમણાં હજી વાર છે.
મારું નામ છે ડોક્ટર જયેન્દ્ર મોદી જમો.
ઓ અચ્છા.
મારા મોટા ભાઈ ભદ્રેશ મોદી ભમો.
હમ હમ.
મારા ફાધર રમણીકલાલ રમો.
ભાઈ, ખમો ખમો.
મારા દાદા.
શું સાલું ફેમિલી છે, જમો ભમો રમો. ફેમિલીમાં વીમો ખરો?
એક્સક્યુઝ મી, તમે પેશન્ટ છો?
ના, હું હસબન્ડ છું. પેશન્ટ મારી વાઈફ છે.
Wife?
Yeah.
Very good. I am lady specialist.
આવી ગયા.
અંદર આવી શકું વાલી?
અરે આવો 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 મારા કાન કુંવર.
ગોડ, આ રીતે માણસને ચક્કર આવી જાય યાર.
હોતું હશે, તમને તો ફુદડીઓ ફરવાની ટેવ છે નહીં? કેમ આજે વહેલા?
સવારે તને મેં કહ્યું ને, બધા એક્સ્ટ્રા ટ્યુશન બંધ.
શું? ઓ.
કોલેજ જેવી પૂરી થઈ, સીધો દોડીને મારી સ્વપ્ન સુંદરી પાસે પહોંચી ગયો.
હાય હાય મારા કયાગરા કંત, તમે આવું મીઠું મીઠું બોલો છો ને ત્યારે પાળેલા પોપટ જેવા લાગો છો.
ઓ, હું પોપટ?
હા, એ તમે મારા પોપટ ને હું તમારી પોપટી.
ભાઈ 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 ભાઈ.
મનમાં એવું થાય છે કે નાખું તમને ધોપટી.
સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
હા, અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ, ત્રાસ છે. હે રામ.
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં.
હા,
તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
ફોટો ક્યાંથી આવ્યો?
એ એટલે એ રીતે એમ થયું પેલું.
કઈ રીતે?
ભાઈ તું યાર પૂંછડું નથી છોડતી, ફોટો આવ્યો ફોટો, અને હવે કઈ રીતે ગોઠવ? જો તને સમજાવું, આ ડોલીનું પર્સ છે.
હમ
ડોલી એટલે આપણા નટુભાઈની દીકરી.
હમ
નટુભાઈ ક્યાંના? સુરતના.
હમ
હવે સુરત એટલે ક્યાં? સાઉથ ગુજરાત, દક્ષિણ ગુજરાત સુરત.
હા,
હવે દક્ષિણ ગુજરાતમાં સુરતથી લઈને વલસાડ સુધી એવો રિવાજ છે, જુવાન છોકરીઓ બોયફ્રેન્ડના બાપાના ફોટા રાખે.
શું?
આપણી બાજુ જલારામ બાપાના રાખે.
તેલ લેવા જાઓ.
તેલ લેવા જાઓ, સવારે કાંદા લેવા દોડાવ્યો, હવે તેલ લેવા જાઓ.
આ તો સોનું લેવાની ત્રેવડ છે.
તેલ લઈ આવો.
નીકળો.
થાક્યો છું ભગવાન, ઉપાડી લે મને નહીં, આને ઉપાડી લે. ઓ રસીલે તેરે હોઠ રસ, ઉસકી માં કા ગોબા પાડી.
મારા ભાઈને ફસાવ્યો?
ફસાયો નથી, બોબડાએ પણ પ્રોફિટ જ કર્યો. એને સાલાએ લાખ રૂપિયામાં વેચી તારા મામાને.
કોને?
એટલે આખું બિઝનેસ ફેમિલીમાં જ ચાલે છે, બહાર બકરો શોધવાનો જ નહીં.
શું બકરો?
વકરો વકરો પ્રોફિટ થયો, એમાંથી ઘડિયાળ લીધું. અને જો સાંભળ, હે સ્વીટી, અરે સાંભળ, આપણા નસીબ ખુલી ગયા.
શું છે પણ, શું છે?
Ramlal Pardeshi is today expecting.
What?
અરે યાર, તને ઇંગ્લિશના એટલા લોચા છે. એક્સપેક્ટિંગ એટલે આપણા ઘરે આવવાનો છે.
હું બોલો છો?
ગયા અઠવાડિયે કસ્ટમમાં સોનાના બિસ્કિટ પકડાયા અને રામલાલ 12 લાખ રૂપિયાની લગડી મને 8 લાખમાં આપવાનો છે.
હા, તમને?
હા યસ. અને આ જો, લુક એટ this, આ બેગમાં 8 લાખ રોકડા તૈયાર છે.
હા, 8 લાખ રૂપિયા ક્યાંથી? હવે તમે અંદર જાઓ.
તું હાથ છોડ,
એવું લગ્નના માંડવામાં બોલવું તું ને?
આ તારા પર ગઈ છે ને તમે મા દીકરો આ મારા બાપા પર ગયા છો. આ ખુશાલદાસ બેટરી. આખી જિંદગી બાપાએ મને દબડાવ્યો, ગુજરી ગયા તો એ રોજ રાત્રે આવીને મને સપનામાં ભાષણો આપે, એ જગલા તારામાં મુતીનો છાંટો નથી, એ જગલા તું ડોબો છે.
એ ભૂંડા લાગો છો.
એટલે પણ મારા બાપાની મિમિક્રી કરું એમાં તારા બાપાનું શું જાય સાલી? ને તારા બાપાની તો મિમિક્રી કરવા જેવી જ નથી. હે જગદીશ કુમાર, હે જગદીશ કુમાર, હે એની માને હે હે કરવામાં 4 વાર તો એના ચોકઠા ઉડીને પડી જાય નીચે. હું તો આના ઘરે જાઉં ને એટલે જમીન પર જ બેસું, જેવું સસરાનું ચોકઠું ઉડે ઉપાડીને પાછું પેચા. એટલે મને જુએ ને, હે આવી ગયા, હે આવી.